મહાદેવ હર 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 મહાદેવ. તારીખ ત્રણ સાત બે હજાર પચીસ, ગુરુવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે બપોરનો સવા વાગ્યો છે ભાઈ, અને આજ સવારનો સાડા દસ વાગ્યાનો ધીમી ધારે વરસાદ ચાલુ થયો હતો અને અત્યારે છેલ્લી અડધી કલાકથી આ ધોમધોકાર વરસાદે ગતિ પકડી લીધી છે. બજારમાં પોપટ પાણી નીકળી ગયું છે અને જોરદાર પાણી જાય છે ભાઈ બજારમાં. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો બાકી. વાહ ભાઈ વાહ, પોપટ પાણી નીકળી ગયો ભાઈ, એક ધારું પાણી જાય છે ભાઈ. વાહ ભાઈ વાહ, ધોમ ધોકાર હો ભાઈ, જોઈ લ્યો બાકી. બજારમાં પાણી માતું નથી હો. વાહ ભાઈ વાહ. બે હજાર પચીસ ની આ સિઝનનો મોટી ગોપમાં પહેલો વરસાદ એવો છે કે મોજ કરાવી દે હો ભાઈ. હતો ધીમી ધારે હતો અને વાવણી બધાએ કરી લીધી હતી, પણ આજનો વરસાદ જેવો જોતો તેવો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આપણે હવામાન ખાતાની પણ આગાહી હતી એ પ્રમાણે જ હવામાન ખાતાએ ગઈકાલે કીધું હતું કે ભાઈ બપોર પછી વરસાદની ગતિ વધશે, અને હવામાન ખાતાની આગાહી સાચી પડી ભાઈ. અને અત્યારે અડધી કલાકથી આ એક ધારો વરસાદ ચાલુ છે. અને અત્યારે હું પણ પલળતા પલળતા બ્લોગ બનાવું છું ભાઈ. મોઢું ને મોઢું ને બધું ભરાઈ ગયું છે, મોજે મોજ છે ભાઈ. જમવા જવાનું બાકી છે, નહીં તો આપણે એકાદું બ્લોગ બનાવી નાખીએ ને પછી જમવા જાય, બરોબર ને? વાહ ભાઈ વાહ, મોજ આવી ગયો ભાઈ વરસાદની. વાહ ભાઈ વાહ, વાહ મારો મહાદેવ વાહ. ધબધબાટી બોલાવે છે વરસાદ હો અત્યારે. હવે એક ધારો પડે, જોઈ લ્યો તમને. મસ્ત વાતાવરણ છે, આકાશ આખું એકરસ થઈ ગયું છે. વાહ ભાઈ વાહ. પવનની ગતિ અત્યારે કાંઈ છે નહીં, જરા જરા પવન છે અને જેવું વાતાવરણ જોઈએ એવું જ વાતાવરણ છે ભાઈ. વાહ ભાઈ વાહ. થોડો થોડો પવન નીકળ્યો છે પાછો, આ પવન નડે એમ નથી આ, બરોબર ને? વાહ ભાઈ વાહ. કારણ કે બધાને ખબર જ છે કે આપણે વરસાદ છે એ મારી મનગમતી ઋતુ છે. વરસાદ હોય એટલે મને મજા જ આવ્યા રાખે. વાહ ભાઈ વાહ. આસ્થા દીકરી નિશાળે ભણવા ગઈ હતી ને રિસેસમાં તો અત્યારે બહાર નથી નીકળવા દેતા, પણ હવે અમારી આસ્થા છે એને તો થોડુંક ખાવું તો જોઈએ, એમાં દીકરીઓને ખાધા વિના જ ના હાલે. એટલે આસ્થાની મમ્મી એને તેડવા ગઈ હતી ને અત્યારે જમી લીધું છે અને પાછી સ્કૂલે જાશે હમણાં. વાહ ભાઈ વાહ. કેમ છે આસ્થા દીકરી, મોજ ને?
મોજ ને આ દીકા, વાહ ભાઈ વાહ, છત્રી લઈને ઊભી છે, સ્કૂલે જવાની તૈયારી છે, બરોબર ને? વાહ ભાઈ, ધમધોકાર વરસાદ ચાલુ થઈ ગયો. પાછી જો વરસાદે ગતિ પકડી લીધી છે, ધબધબાટી બોલાવે છે ભાઈ. વાહ ભાઈ વાહ, આજ લાઇટ નું કામ બહુ સારું છે ભાઈ, નકર મોટી ગોપમાં બે છાંટા પડ્યા નથી, લાઇટ ગઈ નથી, બરોબર ને? લાઇટ આ ઝબકારો નથી માર્યો અત્યારે. લાઇટ જો આપણે દુકાનની અંદર વ્યૂ તમે જોઈ લ્યો, એટલે જીબી વાળાનું કામ સારું છે, વાંધો નથી, લાઇટ ગઈ નથી. બાકી ભાઈ ઓલી શું કે કહેવત નથી, વઘાણી ખીચડી દાઢે ચડે, જાય નહીં ક્યાંક, બીજું તો ગોય, બરોબર ને? વાહ ભાઈ વાહ, ક્રિશની મોજ હો ભાઈ, મોજ મોજ ભાઈ, ક્રિશની મોજ ભાઈ ભાઈ. વરસાદે ફૂલ ગતિ પકડી લીધી છે, જોઈ લ્યો તમે. બજારમાં પાણી હાવ માતું નથી હો ભાઈ, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, વાહ મારો મહાદેવ વાહ, ધોમ ધોકાર પાણી જાય છે બજારમાંથી. વાહ ભાઈ વાહ, વાહ મારો મહાદેવ વાહ. મેઘરાજા છટાછટી બોલાવે છે હો ભાઈ, મોજે મોજ છે ચાલુ. બે હજાર પચીસ ની સાલનો આજ તે પહેલો વરસાદ એવો છે ધોમધોકારનો, નકર હતા છાંટા અમુક અમુક પડતા અને ટૂંકમાં ધીમી ધારે વરસાદ હતો, બહુ જાજો નતો. જેમ તેમ કરીને ખેડૂતો બિચારા હવે વાવણી કરી દીધી હતી, તો મોજ આવી જાય એમ છે. કારણ કે હવે જો આ અષાઢ મહિનો હાલે છે, અષાઢ મહિનાના કઈ કઈ થઈ આઠમ થઈ ને, અષાઢ મહિનાના આઠ દી ગયા છે, આજ આઠમો દી છે. હમણાં અષાઢ મહિનો એવી રીતના ચાર પાંચ રાઉન્ડ આવી જાય ને, શ્રાવણ મહિનો આપણો મહાદેવનો આવે જ છે, બરોબર ને? શ્રાવણ મહિનામાં તહેવારની ધબધબાટી હોય, સાતમ આઠમ ના ને બધું. ગામડામાં તો શું મજા આવે એમ, વરસાદ ને પાણી સારું થયું હોય ને, વરસ સારું થયું હોય એટલે એ મજા જ આવ્યા રાખે. ધંધા પાણી હાલ્યા રાખે, મજૂરોની બિચારાઓની રોજી રોટી હાલ્યા રાખે, આપણે નાના વેપારી હોય રોજે રોટી હાલ્યા રાખે, બરોબર ને? બાકી એક તમને બધાને એક ગિફ્ટ આપવાની છે ભાઈ, બરોબર ને? મસ્ત એક છે બધું, પણ હવે એ ટૂંક સમયમાં તમને હું કહીશ. આપણા બધા માટે ખુશીનો સમય આવી ગયો છે. હજી થોડીક વેઇટિંગમાં રહ્યો એટલે હું તમને જાહેરાત કરી દઈશ, બરોબર ને? મોજે મોજ છે ભાઈ. આપણી દોઢ વર્ષની આજુબાજુ મહેનત છે યુટ્યુબની અંદર, એ એંસી ટકાની આજુબાજુ પડી ગઈ છે, બરોબર છે. ફળ મળી ગયો છે એંસી ટકા, વીસ ટકા બાકી છે, એ હવે તમને ટૂંક સમયમાં કહી દઈશ, બરોબર ને. થોડુંક વેઇટિંગમાં રહેવાનું છે, બરોબર. બાકી અત્યારે પગડાટી બોલાવે હો ભાઈ. વાહ ભાઈ, બહરો બોલાવી દીધો મોટી ગોપમાં વરસાદે બહરો બોલાવી દીધો. વાહ ભાઈ વાહ, એક ધારું પાણી જાય છે બજારમાં. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો, આસ્તા હજી બાયણે ઊભી છે, હજી જાતી નથી, કારણ કે વરસાદ વધી ગયો છે એટલે સ્કૂલે જવાની તૈયારી છે, પણ હવે શું થાય જોવાનું. વાહ ભાઈ વાહ, આકાશ આખું આજે એકરસ થઈ ગયું, ધબધબાટી બોલાવી દીધી છે વરસાદે. વાહ ભાઈ વાહ, વાહ મારો મહાદેવ વાહ. જોઈ લ્યો બાકી, હા મજા જ આવ્યા રાખે મોટી ગોપ નો વરસાદ હો ભાઈ. વાહ મારો મહાદેવ વાહ, આખા પલળી ગયા ભાઈ, જોઈ લ્યો. હે ટકો આખો ભીનો થઈ ગયો છે. જમવું જમવા જવાનું છે, પણ હવે આસ્થાને એની માં મૂકી આવે પછી જમી આવીએ આપણે, બરોબર. બહાર નીકળી ગયા આપણે, કારણ કે હવે ઉપર અહીંયા આપણે દુકાનનું શટર છે ત્યાં થોડું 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 પાણી પડે છે, કોટા ઉપર આવી ગયા છીએ. વાહ ભાઈ વાહ, વરસાદે ગતિ પકડી લીધી છે ભાઈ. વાહ ભાઈ વાહ, ધબધબાટી બોલાવે વરસાદ. વાહ, પોપટ પાણી વયું ગયું ભાઈ. ભાઈ ભાઈ જોઈ લ્યો બાકી. આ નિશાળ છે આપણી. અત્યારે આ નિશાળ છેલ્લા વર્ષથી વર્ષની આજુબાજુ અહીંયા બંધ થઈ ગઈ છે ને અહીંયા જે છોકરાઓ ભણતા તે બધા આગળ એક સ્કૂલ છે કુમાર શાળા, અહીંયા વહી ગઈ છે. હવે આ સ્કૂલ અત્યારે દોઢ વર્ષ ત્યાં બંધ છે, પણ હજી પ્લાન છે અહીંયા કે હવે કંઈક બીજું ચાલુ થશે, વેઇટિંગમાં છે શું ચાલુ થાય, બરાબર. બાકી મોજ ચાલુ છે ભાઈ. વાહ ભાઈ વાહ, આપણી ફંટી જોઈ લે, બાકી નવી નોકર થઈ ગઈ ને. વાહ ભાઈ વાહ, નાઈ ધોઈને રેડી થઈ ગઈ છે. ભાઈ ભાઈ, એક ધારું પાણી જાય છે ભાઈ બજારમાં, જોઈ લે બાકી. વાહ ભાઈ વાહ, બાકી આજ લગભગ મોટી ગોપની નદી આવી જાય ને એવું લાગે છે, બરોબર. નદીની ખાસ જરૂર છે, નદી આવી જાય ને તો આપણા જે તળ છે પાણીના, બરોબર, તળ આપણા તાજા થઈ જાય. પાણી આવી જાય ને એટલે બધે બોરમાં, કુવામાં, વાવમાં બધે પાણી ચડી જાય, બરોબર ને.
એટલે નદી આવી જાય એટલે મોજે મોજ થઈ જાય ભાઈ. વાહ ભાઈ વાહ, મોજે મોજ છે બધા. આખા પલળી ગયા છીએ આપણે. ધોમ ધોકાર હાલે છે બધું. પવન નીકળો છો, થોડીક પવનની ગતિ નીકળે જો. આપણી દુકાનની સામે ગેબનશાહ પીરનું મંદિર છે, બરોબર? એની પીપળો છે, પીપળો જો આખો હલબલવા માંડ્યો, પવનની ગતિ વધી ગઈ છે એટલે. વાહ ભાઈ, વાંધો નથી, વરસાદ છે એટલે કઈ વાંધો નથી. ઓમ શાંત વાતાવરણ છે. વાહ ભાઈ વાહ, ઓમ શાંત વાતાવરણ છે. વીજળીના કડાકા ને ભડાકા કઈ થતું નથી, કારણ કે આકાશ આખું એક દિવસ થઈ ગયું છે. શાંતિથી વરસાદ કાયદેસર એમ જેવો આપણે જોતો હોય ને એ જ પ્રકારનો વરસાદ ચાલુ છે. વાહ ભાઈ વાહ, આમ ધકાર બોલાવી દીધી છે કારણ મેઘરાજાએ. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો બાપા. વાહ મારો મહાદેવ વાહ, કાચું કોનું વરસે છે બાકી. ભાઈ ભાઈ, સુહાના હે mausam, સુહાના હે સફર. જાહું આપણે બે દી પછી, બે ત્રણ દી પછી વળી પાછી ત્રીજી ટ્રીપ મારવા જાહું આપણે. અવનવા લોકેશન ગોતશું ને વિડીયો બનાવવા જાશું. તમારો બધાનો સાથ સહકાર હોવો ખૂબ જ જરૂરી છે, બરોબર ને? બાકી ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ભાઈ સપોર્ટ કરતા રહેજો, બરોબર? અને આવો નવો પ્રેમ દેતા રહેજો, બરોબર ને? હવે ભૂખ બહુ લાગી છે, થોડીક વાર પછી આપણે જમી આવીએ, બરોબર ને? બધાને મહાદેવ હર, જય માતાજી, જય દ્વારકાધીશ. મોજે મોજ છે ભાઈ. મહાદેવ હર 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 મહાદેવ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।